હર હર મહાદેવ મિત્રો, આપણે ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ નાહી ધોઈને. આજે જવાનું છે આપણે મોવા ખરીદી કરવા માટે. તો આ ભાઈ પણ આવી ગયા છે ગાડી લઈને. એ ભાઈ આપણને પકડાઈ દીધી છે થેલી. હવ. ફાઇનલી આપણે મોવા પૂકી ગયા છીએ ને આપણે લેવા જવાનું છે કપડાની જોડી. આપણે આવી ગયા કપડાની દુકાનમાં. આ ભાઈને દુકાનદાર દુકાનવાળો અમારા ભાઈબંધ જ હતો, એટલે અમે એ ભાઈને કીધું કે અમને મસ્ત એક જોડી દેખાડી દો. આ ભાઈને એવી જોડી દેખાડો કે કપડાં જોઈને છોકરી પહેલી નજરમાં આ પાડી દેવી જોઈએ. પછી તો અમારા ભાઈબંધને એવી કપડાની જોડી દેખાડી કે ભાઈને ફાઇનલી કપડાની જોડી પસંદ આવી ગઈ. એ ભાઈએ પછી નક્કી કરી નાખ્યું કે આપણે આ જ જોડી લેવાનું છે. ભાઈ કે હાલો કરો આ ફાઇન. પાછા ઘણા બધા કપડાં દેખાડ્યા, પણ આ ભાઈને એક કપડાની જોડી કંઈ પસંદ આવે નહીં. પછી એક જોડી તો ફાઇનલ કરી પરાણે પરાણે. ભાઈ કે આપણને આવા કપડાં કાંઈ પસંદ આવે નહીં. કપડાં હારે હારે ઘડીક માથાકૂટ કરીને પછી નીકળી ગયા અમે કપડાં લઈને સીવરાવવા માટે. કપડાની સીવવાની દુકાન ગોતતા ગોતતા એક દુકાને ગયા ને એક ભાઈ અમને મળી ગયા. એ ભાઈને કહી દીધું કે આપણે હાલો આ બે ભાઈ બે જોડી કપડાની જોડી સીવવાની છે. ફાઇનલ કર્યું અને કપડાની જોડી મેકી દીધી. પછી ત્યાંથી અમે નીકળ્યા ઇલેક્ટ્રિકની દુકાને. ત્યાં અમને ભાઈ પાઈ ચા. અમે તો મફતની ચા પી લીધી, હે ચુસ્કી મારી. મફતની ચા કોણ ના પાડે, પીવાની જ હોય ને. મારે યાર ભાઈબંધ હતો એને જ ના લીધી, પણ મેં તો મફતની ચા ધબકાવી તમ તમારે.
પછી અમે નીકળી ગયા મહુવાથી ઘર તરફના રસ્તે. રસ્તે મસ્ત ઠંડો પવન આવતો અને બહાર રસ્તાનો નજારો જ, પ્રકૃતિ જેવી કે તમે વાત જ ના પૂછો. પછી તો આપણે ઘેર પૂગી ગયા ને ઘેર પૂગતા જ આપણે લાવ્યા હતા કેળા ઘેર ઝાપટવા જ આપણે તો કેળા ઝાપટવાનું ચાલુ કરી. ઘેર આવ્યા હતા કાકાનો છોકરો કે આપણે તો શાક બનાવવાનું બાકી છે, તો લે મેં કીધું હાલો ભીંડા સુધારો. હું ને મારા કાકાનો છોકરો બે ભીંડા સુધારવા મળ્યા.
ધીરે ધીરે ભીંડા સુધારીને અમે તો મેક્યો ગેસ ઉપર તપેલું.
આમ તો આપણને શાક બનાવતા આવડતું નહોતું ક્યારે, પણ આપણને આમ છું કે આજ તો બનાવવું જોઈએ, ઘરે કોઈ હતું નહીં.
તપેલામાં પછી તેલ રેડીને ભીંડા નાખીને ધીરે ધીરે શાક બનાવવાનું કીધું ચાલુ.
પછી ગેસ ચાલુ કરીને શાક બનાવવાનું કર્યું ચાલુ.
આમ તો કોઈ ક્યારે શાક તો બનાવ્યું નહોતું, પણ આમ થોડું થોડું શાક બનાવવા આવડતું હતું.
અમે તો એમાં બધો મસાલો નાખ્યો ને એ ગેસ ઉપર મેકી દીધું.
એ તેલમાં શાક શેડવું ને પછી.
એમાં નાખ્યો બધો મસાલો. શાક એવું બન્યું કે મિત્રો તમે એકવાર ચાખો ને તો એમ થાય કે નહીં બાકી આ તો હોટલે ટૂંકી પડી. તમારા કાકાનો છોકરો કહે કે નહીં તારે તો હોટલ નાખવાની જરૂર હતી. તો મને એમ શું કે આપણી પાસે પૈસા નથી ને, નકર તો હોટલ કારની નાખી દીધી હોત. એ ઘડીક હાલ્યું, ઘડીક શું શાક બની ગયું. શાક બનીને થઈ ગયું છે તૈયાર. શાક બનાવીને અમે તરત જ જમવા જ બેસ્યા, કેમ કે એક વાગી ગયો તો અમને લાગી હતી ભૂખ બહુ, પેટમાં કૂંદતા હતા ઉદેડ્યા. જલ્દી જલ્દી ખાઈ.